આજથી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટેની તમામ વિધિઓની શરૂઆત થઈ ગઈ છે અને આ વિધિઓ આગામી સાત દિવસ સુધી ચાલુ રહેશે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. મર્યાદા પુરુષોત્તમ પ્રભુ રામની નગરી અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનું આયોજન થશે અને આ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. આજે સોળમી જાન્યુઆરીથી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ પણ શરૂ થઈ ગઈ છે અને આવનાર સાત દિવસ સુધી આ વિધિઓ ચાલશે. ધાર્મિક વિધિઓ પછી ભગવાન રામ બાવીસ જાન્યુઆરીએ શુભ સમયે તેમના ભવ્ય મહેલમાં બિરાજમાન થશે. આજે સોળમી જાન્યુઆરીએ વિશેષ પૂજા અંતર્ગત પ્રાયશ્ચિત અને કર્મકુટી પૂજા થશે. સત્તરમી જાન્યુઆરીની સાંજે રામલલ્લાની મૂર્તિનું રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રમાં પ્રવેશ થશે. અઢારમી જાન્યુઆરીની સાંજે તીર્થયાત્રા, જળયાત્રા, જલાધિવાસ અને ગંધાધિવાસ થશે. ઓગણીસમી જાન્યુઆરીએ સવારે ઔષધિવાસ, કેસરાધિવાસ, ધૃતધિવાસ અને સાંજે ધાન્યાધિવાસ થશે. ત્યારે વીસમી જાન્યુઆરીના રોજ સવારે શર્કરાધિવાસ, ફલાધિવાસ તો સાંજે પુષ્પાધિવાસ થશે. એકવીસમી જાન્યુઆરીએ સવારે મધ્યાધિવાસ તો સાંજે શયાધિવાસ થશે. બાવીસમી જાન્યુઆરીએ બપોરે બાર વાગ્યે અને વીસ મિનિટથી એક વાગ્યાની વચ્ચે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. કાશી સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી એકસો એકવીસ વૈદિક વિદ્વાનો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ કરશે અને આ બધા અયોધ્યા પહોંચી ગયા છે. સાથે જ પીએમ મોદી રામ મંદિરમાં રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરશે. આ દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી સિવાય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક મોહન ભાગવત, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ મુખ્ય યજમાન રહેશે. ત્રેવીસ જાન્યુઆરીથી બધા માટે મંદિરના દ્વાર ખુલ્લા. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ ચંપતરાયે કહ્યું છે કે કર્ણાટકના મૈસૂરના મશહૂર મૂર્તિકાર અરુણ યોગીરાજ દ્વારા બનાવાયેલી મૂર્તિ પસંદ કરવામાં આવી છે. ભગવાન રામની મૂર્તિનું વજન એકસો પચાસથી બસો કિલો જેટલું હશે. ચંપતરાયે કહ્યું કે ત્રેવીસ જાન્યુઆરીથી બધા માટે મંદિર ખુલ્લું રહેશે અને જે કોઈ પણ મંદિરના દર્શન કરવા ઈચ્છુક હશે તેઓ દર્શન કરી શકશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.